તો દોસ્તો, આજની વિડીયોની અંદર જણાવી દઈએ કે તમારી મિલકત છે, તમારી ખેતીની જમીન છે, તેને કાયદેસર તમારી ખાતે કેવી રીતે કરાવી તેના વિશેની માહિતી આપણે શું જાણીએ. તો જણાવવામાં આવેલું છે દોસ્તો કે ભારતમાં અતિક્રમણને ગુનો માનવામાં આવે છે અને ઇન્ડિયન પિનલ કોડ અઢારસો ને સાઠની ધારા ચારસો ને એકતાલીસ જમીન તેમજ સંપત્તિના અતિક્રમણ પર લાગુ થાય છે. જો કોઈ વ્યક્તિ આ કાનૂન હેઠળ ગુનેગાર માનવામાં આવે છે તો તેને દંડ અને જેલ બંને થાય છે. પ્રોપર્ટી અને જમીનને સ્થાયી મિલકત માનવામાં આવે છે, એટલે કે કોઈ ચોરી શકતું નથી, પરંતુ તેના પર ગેરકાયદેસર કબજો કરી શકે છે અથવા તેને હડપી શકે છે. અવારનવાર પ્રોપર્ટીના અતિક્રમણના કિસ્સાઓ સામે આવતા હોય છે અને તે સંપત્તિ વિવાદનું કારણ બને છે. તાજેતરના વર્ષોમાં જમીન માફિયાઓએ લોકોની જમીન પર પણ હડપ કરી છે. જમીન તેમજ સંપત્તિ પર ગેરકાયદેસર કબજા સાથે જોડાયેલા લાખો મામલા દેશની અદાલતોમાં ચાલી રહ્યા છે. જો કે આવા કિસ્સાઓ સતત વધતા રહે છે. એટલા માટે જમીન અતિક્રમણને પહોંચી વળવા માટેની કાનૂની પદ્ધતિઓ જાણવી ખાસ જરૂરી છે. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે ભારતમાં અતિક્રમણને ગુનો માનવામાં આવે છે અને ઇન્ડિયન પિનલ કોડ અઢારસો ને સાઠની ધારા ચારસો ને એકતાલીસ જમીન તેમજ સંપત્તિના અતિક્રમણ પર લાગુ થાય છે. જો કોઈ વ્યક્તિ આ કાનૂન હેઠળ ગુનેગાર માનવામાં આવે છે તો તેને દંડ અને જેલ બંને થાય છે. આવો તમને જણાવીએ દોસ્તો કે આખરે કેવી રીતે તમારી જમીન પરના ગેરકાયદેસર કબજાને તમે હટાવી શકો છો. દોસ્તો, આપ સૌને જણાવી દઈએ કે જમીન અતિક્રમણ એટલે શું? દોસ્તો, ખોટી રીતે અને જાણી જોઈને કોઈની જમીન તેમજ સંપત્તિના કેટલાક હિસ્સા કે પૂરી પ્રોપર્ટી પર કબજો લઈ લેવો તેને અતિક્રમણ કહેવામાં આવે છે. દેશમાં મોટાભાગના જમીન પર ગેરકાયદેસર કબજાના કિસ્સાઓ ઘણા સામે આવ્યા છે. એટલા માટે ઘણા જમીન માલિકો જમીન ખરીદ્યા બાદ તેની ફરતે બાઉન્ડ્રી વોલ બાંધે છે અને સાથે જ ત્યાં માલિકી હકનું બોર્ડ પણ લગાવે છે. દોસ્તો, જમીન અતિક્રમણનો કાયદો શું કહે છે? તો ઇન્ડિયન પિનલ કોડ અઢારસો ને સાઠની કલમ ચારસો એકતાલીસ જમીન સંપત્તિના અતિક્રમણ પર લાગુ થયા છે. તેના હેઠળ જમીન અતિક્રમણ કરવા પર દંડની જોગવાઈ છે. જો કોઈ વ્યક્તિ દોષિત માનવામાં આવે છે તો તેના પર દંડ અને ત્રણ મહિનાની જેલની સજા થઈ શકે છે. જો કોઈ વ્યક્તિ તમારી સંપત્તિ કે મિલકત પર ગેરકાયદેસર કબજો કરે છે તો તમે આ કાયદાની મદદથી અદાલતમાં પડકાર ફેંકી શકો છો. ગેરકાયદેસર કબજો વિશે ફરિયાદ કેવી રીતે કરવી દોસ્તો? તો તેના વિશે આપ સૌને જણાવીએ તો જો તમારી સંપત્તિ કે જમીન પર ગેરકાયદેસર કબજો કરવામાં આવ્યો છે તો સૌથી પહેલાં અધિકારીઓની સમક્ષ ફરિયાદ નોંધાવવી પડશે. પછી જમીન કે પ્રોપર્ટી પર ગેરકાયદેસર કબજાની સ્થિતિમાં જમીન માલિક અતિક્રમણકારીઓની વિરુદ્ધ ઓર્ડર ઓગણચાલીસ, નિયમ એક અને નિયમ બે હેઠળ કેસ નોંધી શકે છે. કોર્ટમાં અરજી દાખલ કર્યા બાદ ન્યાયતંત્ર અતિક્રમણ પર રોક લગાવી શકે છે. ન્યાયતંત્ર છે તે અતિક્રમણ સંબંધિત કાયદાના અનુસાર વળતરની ચૂકવણીનો આદેશ પણ આપી શકે છે. વળતરની રકમની ગણતરી દોસ્તો જમીનની વર્તમાન કિંમત અને જમીનની માલિકીને થયેલા નુકસાનના આધારે કરવામાં આવે છે.
દોસ્તો, આપ સૌને એ પણ જણાવી દઈએ કે જમીન અતિક્રમણની સમસ્યા ઉકેલવાની બે રીતો છે. પહેલી, આ મામલે પરસ્પર સહમતિથી અને બીજી છે કે બીજું કાયદાનો સહારો લઈને તેને નિપટાવી શકાય છે. આમાં મધ્યસ્થતા, જમીનનું વિભાજન, સંપત્તિ વેચવી અને ભાડા પર આપવી જેવા વિકલ્પ છે. જ્યારે જો જમીન અતિક્રમણની વિરુદ્ધ કોર્ટ જવાની તૈયારી કરો છો તો તમારી પાસે અન્ય મહત્વપૂર્ણ દસ્તાવેજો અને ટાઇટલ did અને ખરીદી કરાર પણ હોવા આવશ્યક છે. તો દોસ્તો, આ છે આપણી મહત્વપૂર્ણ માહિતી કે કોઈએ તમારી જમીન મિલકત પર ગેરકાયદેસર રીતે કબજો કરી લીધો હોય તો તેને પરત મેળવવા માટે તમારે શું શું કાર્યવાહી કરવી પડશે અને કેવી રીતે કરવી પડશે. આશા કરું છું કે તમને આ વિડીયોના માધ્યમથી તમામ વસ્તુ છે તે સમજાઈ ગઈ હશે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. ચેનલ પર નવા આવ્યા હો તો અમારી ચેનલ ખેડૂત ઓનલાઈન પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરી દેજો, જેના લીધે આવી જ મોટી અને મહત્ત્વની માહિતી આપ સૌને આ ચેનલના માધ્યમથી મળતી રહે. તો દોસ્તો, મળીએ હવે પછીના વિડીયોમાં, ત્યાર સુધી જય હિન્દ અને વંદે માતરમ.